કરું તો શું ઠગણી તમે બોલતા નહીં બેઠી જવળો છોણ મારા બબલપલપ નઈ કરવાનું એટો શિકાર મારા શિયાકરમના હું તને શું કહું મારતાયા મોરવઈ આ મોરવઈ નાટક કરીને જો થકે મારા સો કરો છે વો તો ફર સો કરો છે

सुकन लाल छो खावा मो खावा त मन तेल नु खबर नै पड़ती मेठानी खबर नै पड़ती ए तो खान बाटा प्रोसो रहे तमा जो सा फटाफट जो ए सानी पोटली ना

હા બોલ તાર નાયક તો રહી જાય પણ એ તો મા તો બોલે તો ટેપ રોજ નહી બોલવાની એવી લગાવવાનું તો મા તો વાત કરી તાર તું મા તો ખરા તા પોટલી તો મેલી છે કમ્પ્લીટ વાડી મે પેલા એ ટાપો ફરી પેલો ડેટો લઈ લઈએ ચા માં તો લી કોઈ પર લે વાત કરી હતી હું બોલ એ ડોસી આ તો મોય શું સામે કોણ પર માપમાં બોલ માપમાં આજુબાજુ એટલે કોને Mak mau bol ke? Kau nak ke apa? Tanya kau કોને nak? Kau nak ke apa? Kau nak ke apa? Hawa nanya kau mau apa? Mau apa? Mau apa? Kalau lupa jawab. Kau apa? Kau apa nih mari kita kumpulan bela. Bol. Aum cawat itu apa? Cham kari mara hawa?

મારે તી દુદો માર છોકરાની છે મોય ઘર માં આઈસા તાઈ મારું હું કવ જવાનું છે તમારા ભલા મંગું બારેન ખાસ તમારી લોકોએ થઈ જવાય તો હારવો તો મરી લોકોએ થઈ જાય પણ બાપના ગોધા માર્કે પસી આવ કોની લોકો જવાન મંગા મંગાબાન હા હું મરી ગયો છે કાલ કે તો કાલ સાચે નાજી ચાલો ખાઈ હું ઓમ ઓમ છું બસ આખો બટાકો કોક દાળો હારું તો બનાયો આવા મને છે ને એવો કાંટાળો આવ્યો છે ને એ પેલી વ્યાજ જેવી

ઓ બોલ માંગ કે તમે તો બોલ છો કોઈ કે ના હોય તું એ કે જેવડી ઈનામ દા ઇનો કોઈ આમ જાય એમ જેલી છે ઈના માં હું કંટાળી છું ઈના માં ના ના તા ઠે કોણો છે એને આટલી ને બોલાવ હા જો મોરવાને

साखळी का येलो डेटो साखळी डेटो ओ साक करू पडता ना फेटर लेतो ई बाबा हा ओ होता इन लई जी बाबा पोटली लई जी वाटाय हाय ते लागली रात दिवस जोसे जोसे की दूध पडे सोकराना जई जई पोटली पडी ना आजो पण भेट जेवला सने तो मारा हम बोलवा तो नाटक कर दे तू आप फोटो कर दे जो जो

આ તો કાલે છોટા શાક તો લેવાના જ છે ના ના આ મછુ પાઈ તો ભૂના રોટલા પર લઈ ખાધા ઓવા નહીં ખાધા છોટા લેવા છે બેટ કેવળો હશે મારા बाबू હમુર તો ટેન્શન કોણ ના કરે ના ના હું નવઈ કરી મોરવાઈ બન્યા આ ઉપરથી એટલે જાન ને છોકરા ડોમરાનું હગુ નતું થતું તો એટલે તો રાતી બત્ત્યો લઈ લઈને મારા ઘેર આવતો તો કે પશા ભાઈ કે મારું છોકરાને કે હગુ ચોય થતું નઈ તે હગુ કરાવો એક તો એ કાળિયા બુલેટ ન ચોય હગુ ના થાય ઈની જગ્યાએ હું પરોણે પરોણે જેટલી જગ્યાએ મારા હાહરીન માર ટોકણ બધા જેટલા હગાવાલા પૂછી પૂછીને કીધું કીધું છોકરાનું બાપરાન ચોક જોવો તો હગુ થાય એ દાડા તો જોર આવતુંતું અને અત્યારે જોવા કે મશૂરને એટલો બધો પાવર આવી ગયો છે એટલે હગું કરાવ્યું એટલે કોઈ મળ ખોટું કર્યું નહીં પણ કશો વાંધો નહીં મશુર તું ચિંતા ના કરે તારા એમ તારા મનમાં તું પાવર રાખતી હોય ને તો યાદ રાખજે છૂટું જ લેવરાઈ દઉં પસલા લાવો બીજી કન્યા ખબર પડે જેટલા તોલે મન થાય મિત્રો તમે જ કહો કોઈ હું ખોટું કીધું મેં કોઈ ખોટું કર્યું મોરવાય અરવા તેને હગું કરાવ્યું બાયડી લઈ આવી તો એ અત્યારે એટલો પાવર કરે છે બોલો આવું આવું ચાલતું છે અત્યારે આ આ દુનિયામાં આપણું મોરવાઈ બનાય તમે જ વિચાર કરો ઉપરથી બાપડાને સોય મળતું નહોતું મોકલું ડો હમણાં કાર્યને સોય મળતું નહીં તો હગું કરાવીએ હગુ કરાવ્યું બાપડા પહેણીએ આવ્યો અને અત્યારે એટલું પાવર કરે છે બોલો આવી વસ્તી અત્યારે દુનિયા આવી થઈ જઈ છે એટલી ઘણા વિડીયો ગમે તો લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો જય માતાજી